તો સોમનાથ આવી ગયા અને ગડુ હવે છે ને તું ચકડોળ દેખાડા બધાયને. ક્યાં છે ચકડોળ ને એવું? કઈ બાજુ? આ બાજુ જઈને દેખાડ.
શીખાવારે બેહાય જ નહીં તોય હું ગડું બે બેજુ કા ગડું?
હા.
કે ગોદામ જવા દિશે તો.
ચાલો તો મહાદેવના દર્શન આપણે કરી લીધા છે અને આજે તમને બધાને હોતને દર્શન કરાવી જ દીધા છે. તો હેલો એન્ડ ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણે માઇક વગર શરૂ કરવી છે, કેમ કે જો વિડીયોમાં આગળ વધીને એના પહેલાં જ તમને કહી દઉં કે આજનો જે આ વ્લોગ છે ને એ આપણે માઇક વગર શૂટ કરીએ છીએ, કેમ કે એક માઇક ખરાબ થઈ ગયું છે ને એક ચાલુ છે, તો એ હરખું ન આવે, કેમ કે અમે કપલમાં વ્લોગ બનાવીએ તો પછી બે માઇક જોઈએ ને, એટલે એક માઇક ખરાબ થઈ ગયું છે, હજુ લીધું એને 4-5 મહિના જ થયા છે, પણ કંઈ વાંધો નહીં, એની આપણે કમ્પ્લેન તો કરી છે, 1 વર્ષની વોરંટી આવે છે, એમાં જોઈએ હવે બદલે છે કે શું થાય છે કે રિપેર થાય છે, હવે અત્યારે કંઈ ખબર નથી. તો અત્યારે છે ને માઇક વગર બ્લોગ શૂટ થાય છે, એટલે થોડુંક મારે ફાસ્ટ બોલવું પડશે, ઊંચેથી બોલવું પડશે, અને તમને છે ને આ બ્લોગમાં થોડુંક આમ નોઈસ ને ઘોંઘાટ ને એવું બધું આવશે, તો થોડુંક આજનો દી એડજસ્ટ કરી લેજો, આજનો દી નહીં અથવા તો 2-3 દિવસ એડજસ્ટ કરી લેજો ને, કેમ કે માઇક કાં તો બદલી જશે, કાં તો રિપેર થઈ જશે ને કાં તો પછી નવો ખર્ચો આવશે ભાઈ, બીજું શું. તો કંઈ વાંધો નહીં, ચાલો આજનો બ્લોગ છે ને આપણે ઘરે જ ચાલુ કર્યો છે ને, આપણે છે ને મોસ્ટ ઓફલી આપણા જે બ્લોગ છે ને એ તો ફરવાના જ હોય, મતલબ કે નવી નવી જગ્યાએ શરૂ થતા હોય, પણ આજ આપણે ઘરે જ ચાલુ કર્યો છે, કેમ કે આપણા ઘરે આવ્યા છે એક મહેમાન. ચાલો હું તમને મહેમાન બતાવું, એક જ સેકન્ડ. તો જુઓ આ મહેમાન આવી ગયા છે. કેમ મહેમાન? રામ રામ.
રામ રામ.
રામ રામ નહીં, આપણે તો યો કરવી છે.
યો.
યો મહેમાન આવીને જો હુઈ ગયા છે અત્યારમાં. શીર આવ્યા, ચા પાણી પીધા?
હા.
પીધા ને? ત્યાં શું લેવા અત્યારમાં કેમ આવ્યા? કેમ આવવાનું થયું તમારે?
ભણવા જવાનું.
ભણવા જવાનું છે? કેટલા વાગ્યે?
10:30.
10:30 ભણવા જવાનું છે એમ ને? તો હાલો હવે લેસન બેસન થઈ ગયું કે?
હા.
લેસન થઈ ગયું છે, હવે આરામ ઉપર.
હા.
ઠીક. તો હવે આ બાજુ આ કોણ છે અહીં દેખાય? કોક દેખાય છે?
કાકી છે.
કોણ?
મા કાકી.
તા કાકી? હાલ તો દેખાડ તો.
તો હાલો આપણને ગડું છે ને એની કાકી દેખાડે છે. ક્યાં છે? આમ માલપા જા. એ લે, આ કોણ છે?
હું તો કઈ કોઈ બીજું નહીં.
એવું છે? શું કરે?
પેલા તો જય માતાજી બધાને, અને અત્યારમાં જો માખણ પડ્યું હતું ને ત્યાં ગરમ કરું.
એવું કરે? તો જો અહીંયા ઘી ગરમ થાય એવું કહેવાય, એવું કહેવાય ને આપણે ઘી ઊનું કરવી.
એ હાલે.
તો જો આમાં છે ને માખણ ઊનું કરે, માખણમાંથી ઘી બનાવવી એમ ને?
ઘી બનાવી છે.
માખણને ગરમ કર્યું ને એટલે ઘી થઈ જાય અને એવું થાય છે. બાકી મહેમાન આપણને જો આવી ગયા છે અને મહેમાન છે ને આપણે પાસે માઇક નથી એટલે થોડું જોરથી બોલવું પડશે. રેડી? બોલીશ ને જોરથી? તારી સ્ટાઇલમાં કંઈક કહી દે બધાને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરી દેવો એમ કહી દે. જો ભાઈ મહેમાને કીધું છે તો કરી દેજો. આપણે ગડુએ કીધું છે તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપણે પછી આજ ક્યાં જવાનું?
સોમનાથ.
સોમનાથ. કઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, કેમ કે 2-3 દિવસ પહેલા એક બ્લોગમાં છે ને કોમેન્ટ આવી હતી કે સોમનાથ સાતમ આઠમના મેળાની અથવા તો સોમનાથ છે ને હવે પૂરેપૂરો શ્રાવણ મહિનો મેળો જ રહેશે, તો મેળાની તૈયારી ને એવું બધું થાય છે, મતલબ ચકડોળ ને એવું બધું ફિટ થાય છે,
હું ઘેલા સોમનાથનું કહું છું, એટલે કે અહીંયા અમારે ઘેલા સોમનાથ છે ને 4-5 કિલોમીટર દૂર થાય.
તો કે તમે એનો વિડીયો બનાવજો. તો આજે જો હરખું આવશે તો જાશું. ગડુ પાછી 5 વાગે આવશે, હા ભણીને 5 વાગે આવીશ ને તો બપોર પછી 5 વાગે લગભગ જઈશું. 5 વાગે જઈશું ને?
હા, 5 વાગે જઈશું, કેમ કે ગડુને આજ આપણે લેતું જવાનું છે.
હા, ગડુ એટલે મજા આવે ને, પછી તમને બધાને સરપ્રાઈઝ કરાવે. હા, તો કઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો અને મળીએ આપણે થોડાક ટાઈમ પછી.
ઓકે, તો મિત્રો અત્યારે વાગ્યા છે 5 અને પછી સવારે છે ને ગડુને મૂકવા ગયો તો 10:30, પણ છે ને બ્લોગ બનાવવાનું ભૂલી ગયો, કેમ કે ઘરે ઓછા બનાવીને એટલે આવું કંઈ યાદ ન રહે ને. અત્યારે જો હવે ફૂલ ટાઈમ થઈ ગયો છે, 5 વાગી ગયા છે, એટલે જલ્દી જલ્દી જવાનું છે. અને આ લઈને જવાનું છે, મતલબ ચાવી લઈને નહીં, આ ફોર્ચ્યુનર લઈને જવાનું છે. તો જોઈએ હવે આવડે છે કે નહીં. જો કે થોડી ઘણી તો આવડે છે, કેમ કે જસદણ આપણે સ્પેશિયલી ગાડી શીખવા માટે જતા હતા, લાયસન્સ કરાવવાનું છે ને એટલે. તો મિત્રો સૌથી પહેલાં છે ને ગડુને આપણે આમાં બહેર લેવી અને પછી બ્લોગ ચાલુ કરશું, કેમ કે જો હું મોડો પડીશ ને તો ગડુ પછી એકલી હાલવા મળશે, એકલી ઘર બાજુ હાલવા મળશે. એટલે તો ચાલો કંઈ વાંધો નહીં, પહેલાં નિહાળે જવી. જો કીધું હતું ને ગડુ વી આવશે, મોડું થશે એટલે, અને મોડું જ થયું. જો ગડુબેન આવી ગયા છે. જો આ બાજુ છે ને નિહાળ ઠેઠ ઓલા પણ છે ને, આ રોડે રોડે હાલીને અહીંયા ઠેઠ પૂગી ગઈ કા.
હા.
હા, હવે આપણે ક્યાં જઈશું?
સોમનાથ.
સોમનાથ જઈશું. બંધ કરી દે દરવાજો, ઓલા પણ જાય ને. હા, ખેંચ જેવો ગડું તો આંબી નથી એકતી.
અલા
ધીમે ધીમે કરી દે, કઈ વાંધો નહીં.
અલા.
ખેંચ, બસ પગ લઈ લીજે. હા, થઈ ગયો બંધ રહેતો. હાલો રેડી, હવે જઈશું. હાલો તે જવી.
જો ગડું છે ને કપડાં હોત બદલાઈ લીધા, હે તૈયાર થઈ ગઈ? હજી ક્યાં મેળો છે? જે આપણે ખાલી જોવા જઈએ સગડોળ કેવા થયા છે તૈયાર. હે તોય તૈયાર થઈ ગઈ? હા.
અત્યારે જો સોમનાથ બાજુ હાલતા થઈ ગયા છે, ના શીખાવારે બેહાય જ નહીં તોય હું ગડું બે બે ગયું કા ગડું?
હા.
કે ગોદામ જવા દીશે તો આવડે જ છે ને પછી.
All is well, all is well. શીખ્યો છું હવે ખબર નહીં. અત્યારે બ્લોગ છે ને, અત્યારે જે હું શીખું છું એટલે બ્લોગમાં ધ્યાન નહીં દઉં,
હા, આ બાજુ નો ધ્યાન દેતા, રોડ ઉપર ધ્યાન રાખજો.
થોડુંક પરફેક્ટ આવડી જાય ને પછી ક્યારેક ક્યારેક ધ્યાન દઈશ.
હા, અને હરખી આગજો મને ગડું સોમનાથ પગારજો કા ગડું?
હા.
કઈ નહીં, આપણે ધીમા ધીમા હાલે જવી છે ને.
હા, જો હાવ ધીમે ધીમે હાકે જ આવી છે, ફૂલ આવડતી નથી એટલે ધીમે ધીમે હાલ્યા જ આવીને સોમનાથ અહીંથી આપણે કઈ આગું થાય નહીં કા?
અરે હવે તો આવી ગયું.
હા, હવે આવી ગયો એટલે જ કીધું હાલો ધીમે ધીમે હાલ્યા જેવી કા ગડું?
હા.
આપણે હોલા જઈશ ના
મેળો જોવા.
મેળો હજી નથી.
મેળાની તૈયારી જોવા.
હા, મેળાની તૈયારી જોવા જવી છે. તો હાલો હવે સોમનાથ જઈને મળવી.
ઘડીકમાં તો સોમનાથ હતા ને પગી ગયા. ના બાજુ જો સગડોળ ને એવું બધું ફીટ મળ્યું છે થાવા. હજી તો સગડોળ ના ઓલા ઓલા શું કહેવાય ઈ ચડાવવાનું બાકી છે.
શું કહેવાય
શું કહેવાય, ડબ્બા ડબ્બા કહી દો, કાંઈ આવડતું નથી બીજું તો.
એ બાજુ જવું છે ને?
હા, ઈ બાજુ જ જાવું છે આપણે, ઈ જોવાનું જ છે બધું. એ કઈ ચાલુ થઈ ગયું છે કે હજી ફિટ જ કરે છે?
વિચાર કરે છે.
જો આવી રીતે કાંઈક એટલું એટલું ફિટ કર્યું છે, હજી તો આ બાજુ બધે બાકી જ છે ફિટ કરવાનું. હજી તો જો સગડોળના ઓલા ડબ્બા જ કહો, હવે નહીં કાંઈ આવડે, હેઠા પડ્યા જો.
જો આ ચકડોળ ને એવું તૈયાર થાય છે. જો આ છે ને આખું ચકડોળ હજી તો નથી થઈ ગયું. આ જો એના ડબ્બા છે ને, આમાં આપણે બેહવાનું હોય કા?
હા, હજી તો બધા નીચે પડ્યા છે, ફિટ કરવાના બાકી.
આ છે ને જો આમાં આપણે બેહવાનું હોય તો ઈ તો નીચે પડ્યા, ખાલી આ ઓલું રાઉન્ડ તૈયાર થયું છે. અને આ બાજુ એક હુડિયું પોર આપણે હુડિયામાં બેઠા હતા, ખબર છે?
હા, વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું જો ધીમે ધીમે.
ગયા વર્ષના બ્લોગ આપણે ઓલરેડી યુટ્યુબમાં છે જ તે, તો જોઈ લેજો. અને અત્યારે માઇક વગરનું રેકોર્ડ થાય છે ને એટલે થોડુંક યાર પવન ને એવું છે. હા, શેમાં આમાં બેહવું છે તારા મોટા ચકડોળમાં?
મારે આમાં બેહવું છે. આમાં. હા.
તો ગડું જો કે છે મોટા ચકડોળમાં બેહવું છે, તો ચાલુ થઈને ત્યારે આવીશું હો આપણે બેહવા. હા, અને જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, કઈ વાંધો નહીં. અને આ જો ચકડોળ ને એવું બધું તૈયાર થઈ ગયું છે. હજુ અમારે જવું છે અહીંયા. જો નવું મંદિર બન્યું છે, મતલબ મંદિર તો એનું ય છે પણ સીડી ને એવું જો નવું બન્યું છે કા, અહીંથી દેખાય છે ને.
હા, ત્યાં દર્શન કરવા જવાનું છે.
હા, તો ત્યાં જઈશું, પછી મહાદેવના મંદિરે જઈશું, તો બધે જઈશું ને. અત્યારે જો આ બધું ફિટિંગ થાય છે અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. ઓલી બાજુ જો ચકડોળ ને એવું થાય છે અને આ બાજુ દુકાનો, આમાં ઓલું ખાવા પીવાનું ગોલા અને પછી ભેળ ને પાણીપુરી ને એવું બધું હોય ને એ આ બાજુ.
હા, આપણે ઓલી વખતે ઓલા વરિયા આવ્યા હતા ને ત્યારે આ અહીંયા જ ખાધું હતું બધું.
હા, 2023માં જે જે ઘેલા સોમનાથ આવ્યા છે ને એને ખબર જ હશે. તો એ સેમ ટુ સેમ એ જ રીતે આ બાજુ દુકાનો અને પેલી બાજુ ચકડોળ ને એવું બધું, બધી રાઈડ ને એવું બધું છે. તો હાલો ધીમા ધીમા હાલતા થઈ ને તું છે ને બધું દેખાડતી રેડી.
હા, અને આ બાજુ જો આ કેટલી આ બધા ઓલા બનાવશે. ઓલી દુકાન જ ન બનાવી કે પણ આવી રીતના બનાવી જો વાહડા ખોડી ખોડી.
હા, પણ આમાં એને 2 મહિના રાખવાની હોય વધીને, એટલે પછી આવી રીતે જ કરવું પડે ને.
હા હા, જો આ બધી આ દુકાન જ છે, બધી ખાવા પીવાની જ છે. તમારે રાખવી હે?
આ બધી રખાઈ ગઈ, રાખવી હોય ને તો પેલા રાખવી પડે.
હા, રખાઈ ગયું એટલે ઈ લોકો બધી કરતા હોય કામકાજ. હાલો આપણે હવે મંદિરે જાવી ને પછી ઉપર જવાનું.
ઓકે, તો આપણે હવે છે ને મંદિર બાજુ આવી ગયા છે અને અહીંયા જો આ નવો ગેટ ને એવું બધું બન્યું છે, નવી સીડી હોતન બની છે. પણ પેલા આપણે જઈશું મંદિરે અને પછી અહીંયા ઉપર જઈશું કા.
હા, પેલા દર્શન કરી આવી.
હા, પેલા છે ને દર્શન કરતા આવી મહાદેવના અને પછી અહીંયા સતીમાના દર્શન કરવા હોતન જઈશું. આ જો નવો ગેટ ને એવું બધું બન્યું છે ને સીડી નવી.
પેલા કરતા બહુ સારું.
પેલા છે ને આમ હાંકડી સીડી હતી અને આવી કઈ પાલ ને એવું કઈ હતું નહીં કા. અત્યારે છે ને નવી સીડી બની છે ને નવું મંદિર હોતન બન્યું છે. તો હમણાં ત્યાં જવી, પેલા અહીંયા અંદર જવી. ચાલો, તો મહાદેવના દર્શન આપણે કરી લીધા છે અને આજે તમને બધાને હોતન દર્શન કરાવી જ દીધા છે. તો એ વાત ઉપર લાઈક કરજો અને કોમેન્ટમાં એ પણ જણાવજો કે તમે આ વખતે સાતમ આઠમ અથવા તો શ્રાવણ મહિનામાં ઘેલા સોમનાથ આવવાના છો કે નહીં, કોમેન્ટ કરીને જણાવી દેજો ને. આ છે ને જો આ બાજુ અહીંયા મંદિર અને મંદિરની ફરતે આ બધાય 12 જ્યોતિર્લિંગ એમ કહેવાય કે 12 જ્યોતિર્લિંગના જે મંદિર છે ને એ મંદિરને આ રીતે બનાવીને અહીંયા ફરતા ફરતા મૂકેલા છે. તો જો આ ક્યાંનું છે અત્યારે નામ તો આમાં છે નહીં, નહીં તો હું તમને કહેત. અને આ છે ધ્રુણેશ્વર, શ્રી ધ્રુણેશ્વર મહાદેવનું મંદિર છે. તો આ એ મંદિર અને આ બાજુ જો કેદારનાથ મંદિર. તો આ કેદારનાથ મંદિરનું કદાચ નામ ન હોય ને તોય આપણને ખબર પડી જ જાય કે આ કેદારનાથનું જ મંદિર છે, કેમ કે આ મંદિર આપણે બહુ બધે જોઈએ હોય.
બધા વિડીયો જોયેલા હોય ને.
હા, આ મંદિર છે ને આપણે બહુ બધે વિડીયોમાં જોયું હોય ને એટલે. બાકી જો આ રીતે ફરતે ફરતે બધે છે ને મંદિર મૂકેલા છે. જો આ બાજુ હોતે
અહીંયા હાથી છે ને અહીંયા સિંહ છે, મારે એના ફોટો પાડવો.
ફોટો પાડવો છે તારે? હાલ ફોટો તો આપણે પાડી દઈશું, પણ પેલા છે ને આ શું લખ્યું છે ને એ કહેતો આ નજીક આવીને લેતો વાંચ તો શું છે.
સિંહ પછી આખું હોય?
હાથી ઉપર બેસાડવાની બેસવાની મનાઈ છે, સખત મનાય છે.
હા હા હા, સખત. જો ભાઈ ગડુને વાંચતા આવડી ગયો છે, બે હાથી ઉપર સિંહ કે હાથી ઉપર બેસાડવાની સખત મનાય.
નનકા છોકરા હોય એને કીધું લાવ માથે બેહીને ફોટા પાડવી.
હા, એટલે એવું થતું હોય ને એટલે અહીંયા જો નોટિસ લખી નાખી છે અને અહીં નીચે ઊભા રહીને અથવા તો અહીંયા બેહીને ફોટો પાડવો હોય ને તો પાડવાનો. તો હાલો ગડુબેન, આપણે ગડુના ફોટા પાડી દઈએ ને. આ બાજુ જો, આ બાજુ છે સિંહ અને અહીંયા છે હાથી.
જો આ છે સતીમાની દેરીએ જવાની નવી સીડી. તો અહીંયા પહેલાં સીડી હતી પણ એ છે ને આમ જો આટલી હતી, આ બે લાદીવા હતી.
બે બે જણા તો આમ એક એક લાઈન જાતા હોય ને એક લાઈન આવતા હોય ને બે લાઈન.
અત્યારે જો આ નવી સીડી બની એ કેટલી મોટી બની છે કા, આમ પગતી એટલી.
ના, ઇંગલું પેલા ઇંગલું નતું, અત્યારે ઇંગલું.
હા, જો આવી એંગલું નથી, એમણામ સીડી હતી. અત્યારે જો આવું બધું છે. આ બાજુ જો અહીંયા છે સેલ્ફી પોઈન્ટ. તો ત્યાં હમણાં એ બાજુ જાવીને એટલે તમને બધાને દેખાડું ને મહાદેવની મોટું પોસ્ટર બનાવીને અહીંયા મૂકેલું. જો આ બાજુ છે મહાદેવની મૂર્તિ અને આ બાજુ લખ્યું છે ઘેલા સોમનાથ. તો અહીં ફોટા પડવાના એટલે અહીંયા તેમ ફોટો પડો ને એટલે આ ઘેલા સોમનાથ તો લખેલું આવે, સાથે સાથે મહાદેવનું મંદિર પણ આવે. અને આ બાજુ જો મેળાની તૈયારી થઈને એ વખતે અહીંથી દેખાય છે, જે ઉપર જાવી ત્યારે સરખું દેખાય છે કા.
હા, તો સગડોળમાં હજી ડબ્બા ફીટ નથી ને એટલે હરખું નહીં દેખાય.
હા, એ પાછું ફિટ થાય છે ને ત્યારે હાલો ને એકાદો આંટો હોય છે પાછો મારશું. અમારે ક્યાં ને અહીંયા આઘું છે કા, એકાદો આંટો એવું લાગશે ને તો માર.
હા,
અહીંયા છે ને ઉપરનું જે મંદિર છે ને એ બનાવવાનું કામ જે ચાલુ છે. આ બાજુ જો મિત્રો અત્યારે છે ને અમે સતીમાનું જે મંદિર છે ને, જો આ મંદિર તમે જો એમાં અત્યારે કામ ચાલે છે. તો એની પાછળ જે જગ્યા હતી ને એ જગ્યાએ જો આવું અત્યારે બન્યું છે, એટલે કે અહીંયા બગીચા ને એવું બન્યું છે કા. જો આ બાજુ છે ને હિસકો ને એવું બધું છે. પણ હા, એક વાત છે, અહીંયા છે ને પવન અત્યારે બહુ આવે છે ને તો પવનનો અવાજ તમને આવતો હોય છે ને યાર, માઇક છે નહીં શું કરીએ, પણ કંઈ વાંધો નહીં. હાલો માઇક આવી જશે ને એટલે ફરીથી આપણે એકાદું બ્લોગ એવું લાગશે ને તો બનાવી નાખશું. અત્યારે જો હજી આ બધું તૈયાર નથી થયું, તૈયાર થાય છે. અને આ બાજુ લગભગ આ દુકાનો ને એવું કદાચ છે, જો નાની નાની દુકાનો હોતા ને ઉપર બને છે. અને આ બાજુ જો નાના છોકરા માટે હિસકાનું એવું બધું હોતન છે.
જો આ રીતે છે ને અહીંયા હિસકો છે, પછી અહીંયા ઓલું ઉપર નીચે થવાનું છે અને પણ નાનું એવું ચકડોળ જેવું ગણી શકો, અથવા તો આ બાજુ જો નાનું એવું હિસકો ને અહીંયા લસરપટ્ટી. તો આવી બધી રાઈડ અહીંયા ઉપર મૂકવામાં આવી છે. અને ગડુએ જો શરૂઆત જ કરી દીધી. મજા આવે છે ગડુ? જો ગડુ હિસકા હોતન ખાવા માંડી. જો આમાં હોતન બેહારી છે અને હાથેથી ઉપર નીચે કરે. જો એ બે જાય ગડુ ઉલ્લી જાય, કા ગડુ ઊંચી થઈ જાય. જો હાથેથી ગડુને આ રીતે હિસકા ખવારે. ગડુ બસ હવે નાથી નીચે ઉતરીને આમાં બેસતો. જો આ છે ને નાનું એવું ચકડોળ છે, આમાં બે જાય જલ્દી લેવા. ગડુના તો આમાં હોત ને બેહવાનો મેળ પડી ગયો. નાના નાના છોકરા માટે તો આ બધું ભારે મેળ થઈ ગયો કા ગડુ? એ તે પાછું ફ્રીમાં. તો જો ઉપરના બગીચામાં આવી બધી નાના છોકરા માટે રાઈડ ને એવું બધું મૂકવામાં આવ્યું છે, જ્યાં નાના છોકરા છે ને એન્જોય કરીએ કે પૂરેપૂરો એન્જોય કરીએ કે. તો આ વખતે તો આવવું જોઈએ. અને આ કામ તો યાર કેટલા દિવસથી હાલે છે, પણ ઉપર હું પહેલી વાર આવ્યો, અહીં નજીક છું ને તોય પહેલી વાર આવ્યો. બોલો, તો આજ આવ્યો ને ત્યારે ખબર પડી કે ઉપર હોત ને આવું બને છે. ઓય એ હું આ નાના છોકરાનું હે.
ભલે નહીં,
આ જો ગડુનો હિસકો છે ને તો ત્યાં આ હોત ને હિસકવા માંડે. જો હા એ તો વાંધો નહીં, પણ આ છે ને નાના છોકરા માટે જ મૂકવામાં આવ્યું છે.
બધા હિસકે આમાં.
તો ઉપરનું જો બધું જોઈ લીધું ને ઉપર જે ઓલો બગીચો બન્યો ને ભાઈ, એ તો અલગ જ છે, મજા આવે એવું છે
હા, અને હિંચકા બધું હાવ ફ્રીમાં જ તે.
ભાઈ, એ તો બહુ મજા આવે એવું છે.
આજ તો મને ને ગડુને મજા આવી ગઈ, બીજા કોઈને આરક ન આવે.
હિસકી હિસકી નો હિસકા ખાધો ને એટલે હિસકી હિસકી મજા આવી. તો ઉપર છે ને અત્યારે જો આ મંદિર છે ને સતીમાનું મંદિર, તો એ તો
અત્યારે કામ હાલે છે, તો ત્યાં તો અત્યારે કઈ દર્શનનું એવું કઈ છે નહીં. સાતમ આઠમ આવે મતલબ શ્રાવણ મહિનો આવે કદાચ કરી વાળશે, લગભગ કામ કન્ટિન્યુ ચાલુ છે અત્યારે. જો 7 વાગ્યા છે ને તોય કામ ચાલુ જ છે. એટલે
હાલો હવે વિયા જેવી પછી અંધારામાં તો એ કોઈ નહીં આવડે તો મને કદમ ચેક નાખશો રોડ હેઠળ.
હા, એ વાત છે, જે અંદર ભાઈ રાતે આપણે નહીં થાક્યો, દિવસે એક બે વાર રાખ્યો છે એટલે હાલી જાય, પણ રાતે તો નહીં થાક્યો.
તો હાલો વિયા જેવી.
7 વાગી ગયા છે એટલે જલ્દી જલ્દી પાછા ઘરે વ્યા જઈએ.
ત્યાં જો હવે વહી જવાનું છે ઘરે, અને અહીંયા તો આરતી ચાલુ છે, પણ હવે આરતીમાં નથી રહેતા. આરતીમાં રહીને તો પછી અંધારું થઈ જાય ને તો પછી ઈકો આપતાય નથી આવડતું અંધારામાં. પછી જો આ ઈકો વાળે છે ને એવું કરે છે, તો ઈકો વાળી લે એટલે આપણે એમાં બેસી જઈએ કાગડું.
હા.
અત્યારે આરતી ચાલુ થઈ ગઈ છે, પણ હવે કાંઈ વાંધો નહીં, વયા જાય પછી ફરીને આવીને ત્યારે રહેશું હવે આરતી લેવા.
સોમનાથથી ઘરે આવી ગયા છે ને ઘરે જો આ ઘરમાં આવ્યા ને કાં તો ધુમાડો થાય છે, લીમડાનો ધુમાડો, મચ્છર ને માખીઓ ને એવું બધું વયું જાય.
એટલે હું પેલા બોલતી ત્યારે વિડીયો ચાલુ જ હતો.
તો ચાલુ જ હતો
ના, એ નથી રાખવો.
એ બધું રહેશે તે હો ભાઈ. તો કઈ વાંધો નહીં, હાલો લગભગ તો આજનો બ્લોગ ઘણો લાંબો થઈ ગયો છે, તો આજનો બ્લોગમાં એટલું જ. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી Bye bye.
બાય.